માળિયા હાટીના ખાતે વિરાટ હિન્દુ સંમેલન મળ્યું, વિશ્વ હિન્દુ પરિષદના હોદ્દેદારો સભ્યો રહ્યા ઉપસ્થિત. આ તકે માળિયા હાટીના ખાતે બ્રહ્મ સમાજ મુકામે સમસ્ત હિન્દુ સમાજની એકતા અને સંગઠન બની રહે અને હિન્દુ સનાતન ધર્મનો ધ્વજ ફરકતો રહે તે માટે ચર્ચાઓ કરવામાં આવી. હિન્દુ, શીખ અને જૈન જેવી પરંપરાઓ જળવાઈ રહે અને સમગ્ર ભારત દેશની એકતા અખંડતા બની રહે તે માટે કાર્ય કરવા હાકલ કરાઈ. આ તકે વિઠ્ઠલભાઈ ડોબરીયા, નિવૃત્ત ક્લાર્ક એક ઓફિસર, અશ્વિન રાયજાદા, જિલ્લા મંત્રી વીએચપી, લખન કામલિયા, સોમા પંચાલ સહિત વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લાના આગેવાનો તથા સ્થાનિક સભ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિનોદ બી રૂજાતલા.
આજરોજ માળિયા તાલુકાનું વિશ્વ હિન્દુ પરિષદના ઉપક્રમે વિરાટ હિન્દુ સંમેલન મળેલું. માળિયા નગર અને ગામડામાંથી મોટી સંખ્યાની અંદર યુવાનો અને વડીલો આ હિન્દુ સંમેલનને જોડાયેલા. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના ઓગણીસો ને ચોસઠની અંદર થયેલી ને બે હજાર ચોવીસની અંદર સાઠ વર્ષ પૂરા થયા છે. એના અનુસંધાને વિશ્વ હિન્દુ પરિષદ ભારતભરની અંદર જન્માષ્ટમીથી એ આ સંમેલનો યોજે છે અને લાખોની સંખ્યામાં સંમેલનો થવાના છે. સાધુ સંતોનો પણ સારો સહકાર આ સંમેલનની અંદર મળે છે અને સામાજિક સમરસતા અને હિન્દુ સમાજ કેવી રીતે સંગઠિત બને, સુશિક્ષિત બને અને પોતાની ધર્મ અને સંસ્કૃતિ ટકાવવા માટે યુવાનો ઉત્તિષ્ઠ થાય, આવા પ્રયત્નો વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવે છે. જય શ્રી રામ.